ભુજ શહેર પોલીસ શી ટીમ દ્વારા બંધારણનું મહત્વ વિષય ઉપર નિબંધ સ્પર્ધામાં વિજેતા રહેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
ભુજ શહેર પોલીસ શી ટીમ દ્વારા શેઠ શ્રી અજરા અમર ભુજ ઇંગ્લિશ સ્કૂલ તેમજ ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે બંધારણ દિવસ નિમિત્તે બંધારણનું મહત્વ વિષય ઉપર નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને એકથી ત્રણ નંબર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ બાળકોને બંધારણથી વાકેફ કરેલ હતા, તેમજ શાળાના બાળકોને બંધારણનું આમુખ વાંચન કરાવેલ હતું. શેઠ અજરા અમર ભુજ ઇંગ્લિશ સ્કૂલના વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ નંબર ઉપર આરાધનાબા ડોટર ઓફ બળવંતસિંહ વાડા તેમજ દ્વિતીય નંબર ઉપર ધાર્મીબા ડોટર ઓફ કરશનજી જાડેજા અને ઉર્જસ્વી ડોટર ઓફ રાજેશભાઈ શેખવા અને તૃતીય નંબર ઉપર ટીશા નીતિનભાઈ બાબરિયા. તેમજ ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ નંબર ઉપર રિધિ દીપકભાઈ જોશી, દ્વિતીય નંબર ઉપર સંગીતાબેન મૂળજીભાઈ અને તૃતીય નંબર ઉપર ગીતાબેન વજાભાઈ રબારી. આ તમામ વિદ્યાર્થીઓને એકથી ત્રણ નંબર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.